ગબ્બર પર્વતે અગિયાર વાગે સૌને મળીને અમે પડાલિયા જવાના છે અને આ ઝઘડા આ હિંસાનો મૂળમાં કોણે શરૂઆત કરી અને શા કારણે આ હિંસા થઈ અને આ હિંસામાં જે કાનૂની કાર્યવાહી કરવામાં આવી ત્યારે માત્ર આદિવાસી લોકો પર જ કેમ કરવામાં આવી જે લોકોએ શરૂઆતમાં લાઠીચાર્જ કરી ઇયરબેસો છોડ્યા ફાયરિંગ કર્યું વન અધિકારીઓ દ્વારા આજે કેમ ડિસેમ્બરમાં ત્યાં જઈને કામ ખાલી કરાવવું પડ્યું ઘરો તોડવા પડ્યા લાઠીજાત કરવું પડ્યું બિયરગેટ તોડવા પડ્યા પચાસ રાઉન્ડ ફાયરિંગ કરવું પડ્યું આ તમામ બાબતોને જાણવા માટે આવતીકાલે અમારી સમગ્ર અફવાનિક ઉંમર તમે આદિવાસી સમાજના સંગઠનના પદાધિકારીઓ હંમેશો અને અમારી લીગલ ટીમની સાથે આ ગામની મુલાકાતે જવાના છે અને આ ગામમાં જે પણ ઘટના ઘટી છે એમાં મૂળમાં જઈને શું હકીકત છે એ હકીકત જાણીને બહાર લાવીને આવનારા દિવસોમાં લીગલ ટીમ અને આદિવાસીઓને સંવિધાનમાં મળેલા જે પ્રાવધાનો છે સામાજિક અધિકારો છે એને કઈ રીતના ઉપયોગ થાય અને ત્યાંના લોકોને કઈ રીતના આમાંથી બહાર કાઢીએ હિંસા કઈ રીતના રોકાય એ તમામ બાબતોની આવતીકાલે અમે ત્યાં પહોંચીને ચિંતન કરવાના છે વાત કરવાના છે અને આવતીકાલે એનું નિરાકરણ કઈ રીતના આવે એ દિશા તરફ અમે વધવાના છે